રિક્ષા લેવા માટે તેઓએ બજાજ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી જે લોનનો એક હપ્તો ઘરમાં ચાલી રહેલા દવાખાના ખર્ચને કારણે ચૂકી ગયા હતા એક ઈએમઆઈ નહીં ભરતા તેઓને રિક્ષા ખેંચી જવા માટે રિકવરી એજન્ટ તેઓને શોધતા હતા અને માંજલપુર વિસ્તારમાં તેમને રિક્ષા દેખાતા વિનોદભાઈને રિક્ષામાંથી ઉતારીને રિકવરી એજન્ટ રિક્ષા લઈ ગયા હતા વિનોદભાઈએ થોડા સમય હપ્તો ભરી દેવાની રજૂઆત કરી પણ એનબીએફસીના વ્હાઇટ કોલર ગુંડાઓએ તેઓની કોઈ વાત સાંભળી નહીં અંતે તેઓ કાલીબાગ અને ત્યારબાદ માંજલપુર પોલીસ મથકે ફરિયાદ લઈને પહોંચ્યા પણ ત્યાંય પોલીસે ધક્કા ખોડાવીને કોઈ કાર્યવાહી કરી નહીં આજે તેઓની ગર્ભવતી પત્ની અને પરિવાર સાથે વિનોદભાઈ પોલીસ ભવન ખાતે ન્યાયની અપેક્ષા આવેદનપત્ર આપી પહોંચ્યા હતા પોતાની વેદના મીડિયા સમક્ષ હતી રિક્ષા એક અને રિક્ષા લઈ ગયા મારી હતી આઠ તારીખે લીધી હતી અને મેં કીધું કે પૈસા તો ભર્યા ના મારી જોડે અને મને કે તું પૈસા દે મેં કહું ના મારે પૈસા છે નથી એવડે મારા બહેનીને મહિના ચાલે છે આઠમો મહિનો ચાલે છે અને મારે ઘરનું વિચારવાનું ઘરનું ભારું કરવાનું બધું મારે કરવામાં એકલો કમાવાનો છું મેં ઘરમાં તો મેં એવું કોઈ કીધું કે મારે થોડી પરિસ્થિતિ થોડું ખરાબ છે મારી થોડું સમજો મને તો કે ના તો કે ને તું રિક્ષા લઈ લે કે તો મેં રિક્ષા લીધી પહેલાં મને કહે છે કે તમે સાહેબ જોડાવો ગયા કે વાળા સાહેબને મળી લો સાહેબ કહેશે તો રિક્ષામાં તમને આપી દઈશ તો સાહેબ ફાઇનાન્સ બજાજ ફાઇનાન્સ तो, मेरे की तो के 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 साह मैं कीधु साहेब के मार्ग साहेब ने मो साहिब के तो रिक्शा <laughs> तो में आया तो दे रिक्शा रिक्शा नहीं तो रिक्शा बीकी रिक्शा बीकी दी थी मैं शू आशा अरे साहब ने क्योंकि मैं रिक्शा मिली जाए बहुत बीजू कहीं नहीं मेरे तो रिक्शा हाँ घर चाला है आइफ है वाइफ ने महीना चले એવું છે બીજું કઈ નઈ મારે ખાલી બધો રિક્ષા મળી જાય બહુ છે મારે એક જ હપ્તો બાકી છે એક હપ્તા માં રિક્ષા લઈ ગયા છે રિક્ષા મેં બે હજાર બાવીસ માં લીધી અને બધા કમ્પ્લેટ હપ્તા ચાલે છે મારે પછી એક મહિના ખાલી મારે તફલીફ પડી હતી એટલા માટે હપ્તો તો ભરવા માં તો સાહેબને ને મેં કીધું ના તો ના માન્યા શું નામ તમારું ઓર વિનોદભાઈ જયસિંહભાઈ કારેલીબાગ આ ભાઈની રિક્ષા આઠ તારીખે લઈ ગયા હતા એ ભાઈનો મારી ઉપર તરત ફોન આવ્યો હતો રમેશભાઈ મારી રિક્ષા લઈ ગયા છે એટલે મેં એમને કહ્યું કે ભાઈ તમે ત્યાં પોલીસ સ્ટેશન જાઓ તો એ પોલીસ સ્ટેશન કારેલીબાગ ગયા કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં એવું કહ્યું ભાઈ આ બનાવ બન્યો છે અમારા એરિયામાં બન્યો નથી એટલે માંજલપુર ગયા માજલપુર પોલીસ સ્ટેશનમાં ગયા તો એ ભાઈ આ અરજી લઈને ગયા હતા આ અરજી લઈ ગયા હતા એ ભાઈ તો આ અરજીમાં એવું કહ્યું કે ભાઈ મને હપ્તા ભરવા જ પડે તમારે એવું હોય નહીં કે તમારે હપ્તો લઈ જાય પણ સાહેબ કાયદેસર કરો કાયદા કિયર કરો કોર્ટ કરો લઈ જાઓ આ ભાઈનું નામ આની ત્યાં પછી મારું પોલીસ સ્ટેશન જવું પડ્યું તું અને માંજલપુર પોલીસ સ્ટેશન ત્યારબાદ આ ભાઈની ફરિયાદ લેવામાં આવી હતી હવે આજે ચાર દિવસથી સાહેબે ફોન કર્યો હતો કે ભાઈ બજાજ ફાઇનાન્સના સાહેબને તમે આવી જાવ અત્યાર સુધી સાહેબ આયા નથી ત્યાં આગળ અને આ ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિમાં છે કે એમને કેવી રીતે જમવું કેવી રીતે શું કરવું તેનો કોઈ પણ એ નથી અને કાયદાની અંદર કોઈ પણ જગ્યાએ એવો ઉલ્લેખ કરેલો નથી કે સીજોતો રસ્તા વચ્ચે ગાડીઓ લઈ લે અને આ એક કાયદાકીય લૂંટનો ગુનો બને છે અને જ્યારે જ્યારે ભોગ બનનાર વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય ત્યારે ત્યાંના સ્થાનિક પીએસઓ સાહેબ હોય તેઓ કયા કારણથી કયા કારણોસર એમની રૂપિયા લેવામાં આવે છે એક ગાડી વીસ હજાર પચીસ હજાર ખાલી સીઝિંગ ચાર્જ લગાવે છે જો મોલટી ગાડી હોય તો પાંત્રીસ હજાર ચાલીસ હજાર ઇકો હોય તો પચાસ પચાસ હજાર પણ લઈ લે છે બીજી વસ્તુ એવી છે કે ગાડીઓ આ લોકો ગોડાઉન કરતા નથી મારી જોડે કાલે એક આવ્યું છે કર્જનનું પેપરમાં પણ એ આવી ગયું છે કે એ ગાડી એક ભય સિંજતા લઈને સીધી ગીરવે મૂકી દીધી છે અને તે ગોડાઉન કરેલી નથી તો આવા તમામ મુદ્દાઓની ઉપર પોલીસ ધ્યાન દોરે અને કાયદેસર આજે બરોડા જિલ્લાની અંદર જેટલા સિજરો ગેરકાનૂની રીતે બધું જ કામ ચાલે છે તમામે તમામ બંધ થવું જોઈએ અને એ જ બારામાં મારે સાહેબ શ્રી કમિશનરને એક રૂબરૂપ મુલાકાત કરવા જે પહોંચી ગયો છું આજે